હલો રેખા, ના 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 ના, હું તારા માટે જાન જીગરના જાંગીઓ આપવા તૈયાર છું. બોલ ને, જામનગર જવું આજે લેવા? હા ચાલ, આજે જ જવું, ચાલ. કઈ હેડેલા, કઈ હેડ્યા?
પેલા આયા.
એ કોણ આવ્યું?
પેલા આયા.
કોણ પણ?
લે હેડ, તું હેડ તો ખરો ખાલી હેડ.
લે હેડો.
પ્રેમ ચોરી તારો કેમ કરી ભૂલાવું રે, તૂટે દુનિયાની પ્રીત નહીં તૂટે તારી પ્રીત, તૂટે દુનિયાની પ્રીત. આજે તો જયરાજ મારો વિડીયો વન મિલિયન પર પહોંચવો જ જોઈએ.
એવું છે?
હા,
એમને એમ ના થાય, પેલા બધાને ભેગા કરવા પડે ત્યાં આગળ. લે બધાને ભેગા કરવા.
હેડો તા બધા ભેગા કરીને.
લે
લે એ રે
નીમા, નીમા,
ઓ સાગા,
Yeah, boy.
કામ ધંધો રહ્યો નહીં, શું કરવું એ ખબર પડતી નહીં.
હા.
નીમા,
સાગા, લે હેડો.
હા, શું થયું લા?
લે ઊભા થાવ, હેડો, વિડીયો ઉતારવાનો છે.
યે વિડિયો ઉતારવા જવાનું હેડ.
લે હેડો.
હા જાઓ.
ના હેડો હેડો.
Oh my god.
આ વિડિયો અરે આ તો બનાવીશું આપણે, રંગ જમાઈ
કી બનાવવાની લા?
એ તો ભૂકા કાઢી નાખે એવી બનાય.
નાખીશું એકદમ. જો તું ખાલી એક મિલિયન શું બે મિલિયન વ્યૂ આવશે આખા.
ફેમસ કરી નાખું તું શું વાત કરો? આફત ફેમસ કરી નાખું.
હા ફેમસ થઈ જાય. લે એક કામ કરીએ આપણે, આને હોત લઈ લઈએ હેડ જોડે.
હા, લે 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 લે.
લે ભાઈ વિડિયો ઉતારવા જઈએ આ વખતે મજા આવી જશે.
કઈ જવાનું છે? ઉતારવા
ભૂકા કાઢી નાખી આફત તો.
ચાલ એમ મજા આવી જશે આ વખત તો.
હેડો.
એને લઈ લઈએ આજે તો જોડે મજા.
એને લઈ લે, વિડીયો બનાવવા. બરોબર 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 બરોબર. એ રે જો પેલા લોકો. હા હેડો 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 હેડો.
ના પેલો મળતો નહીં હારો, કઈ આગળ હશે?
એટલે એ શું એ શું કોણ કર્યા રમાડા? જો
ચાલ તઈ જઈએ.
લે તે હેડો થઈ ગઈ.
ચાલો તઈ મજા આવશે.
ઓ દર્શન, દર્શન, દર્શન,
હા, બોલો.
તે તો લુક બુક બધું બદલી નાખ્યું.
હા, વાળ બાળ બધું ક્યાં બદલી નાખ્યા છે?
ટેટુ બેટુ બધું પડાવી દીધું લા.
બોલા બોલા, શું કામ હતું?
ગાંઠ જ નહીં હવે તો.
આપણે વિડીયો બનાવવાના છે.
એવું વિડીયો બનાવે? આપણે તો રેડી જ છે ને વિડીયો બનાવવા.
લે હાલો, હેડો.
યાર હેડો જઈએ વિડીયો બનાવવા.
લે, આ તો રાહુલભાઈ લોકો છે લે, વિડીયો બનાવીએ.
હા, તો હું અમુક
હા, તો એમની વાત તો
હા, ચાલો ચાલો.
જોરદાર છે.
રાહુલભાઈ, જય માતાજી.
કેમનું?
દર્શનભાઈ, જય માતાજી.
જય માતાજી.
બહુ દાડે ભેગા થયા. હા, કઈ જાવ છો તમે?
હા હા, હવે વિડીયો બનાવવા.
વિડીયો ઉતારવા જવાનું અમારે તો.
વિડીયો બનાવવા?
હા, તો
અમને અમને લઈ જાઓ વિડીયો બનાવવા, અમને લઈ જાઓ.
તો ચાલો આપણે અમે આવીએ જોડે.
ચલો ચલો, વિડીયો બનાવીએ આપણે, ચલો.
વિડીયો બનાવવા આવું.
ચાલો.
ચલો ચાલો ચાલો, તમને બી લઈ જાઓ.
ચાલો.
તો મિત્રો, અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.